એવા કિમિયા અપનાવાયા છે કે કિમિયો જાણીને આપને નવાઈ લાગશે. હું આપને જે જમીન બતાવી રહ્યો છું, આ જમીન કડી તાલુકાના ડરણ ગામની સર્વે નંબર પંદરસો એંસીવાળી જમીન છે. આ જમીન પચાવી પાડવા માટે જીવતા વ્યક્તિને મરેલા સાબિત કરી દેવાયા છે અને આ જમીનના માલિકની પત્નીને વિધવા બતાવી અને તેમની ખોટી સહી કરી અને જમીન કબજે કરી લેવામાં આવી છે. જો કે જમીનના જે જીવિત માલિક છે તેમને આ વાતની જાણ થઈ અને તેમણે આ મામલે કોર્ટમાં દાવો દાખલ કર્યો, પરંતુ બકેરી ગ્રુપ દ્વારા આ પ્રકારે જમીન કબજે કરી લેવામાં આવી કે એક જીવતા વ્યક્તિને મારી નાખવામાં આવ્યો. હું આપને જે વ્યક્તિ બતાવી રહ્યો છું જેમનું નામ છે સુરેશભાઈ બચુભાઈ પટેલ. આ વ્યક્તિ કડી તાલુકાના ડરણ ગામના વ્યક્તિ છે અને સરકારી ચોપડે આ વ્યક્તિ મરી ગયા છે. આપણે તેમની સાથે વાત કરીએ. સુરેશભાઈ, તમે સરકારી ચોપડે મરી ગયા છો?
મારી પત્નીને વિધવા બતાવેલ છે, જે રૂબરૂ જવાબમાં લખેલ છે અને માપણી સર્વેયરે ભાવેશ બાબુલાલે આ બધા ખોટા કૃત્યો કરેલા છે અને બકેરીએ કરાવેલા છે.
મરેલા સાબિત કરી આ જમીન કેવી રીતે કબજે કરી લેવામાં આવી?
ખોટી સહીઓથી સોગંદનામું કરેલું ખોટું નોટરી સમક્ષ.
હવે આપને કેવી રીતે જાણ થઈ કે તમે સરકારી ચોપડે મરી ગયા છો?
સાત બારમાં સાત બારમાં નોંધ પડી, એ નોંધ જોતાં મને ખબર પડી.
શું કર્યું પછી?
પછી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, પણ પોલીસની ફરિયાદ મારી હાઈકોર્ટમાં કાઢી નાખી. એટલે મેં મારા છોકરાના નામે અને સરકારને પણ મારી એવી અપીલ હ કે આ લોકો વિરુદ્ધ ફોજદારી ગુનો તાત્કાલિક ધોરણે કલેક્ટર હસ્તક દાખલ કરવાનો થાય.
એટલે હાલ આપણે સરકારી ચોપડે હજુ મરેલા જ બતાવે?
હા, મરેલા જ બતાવેલા છે.